ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 10મો, વિભૂતિ યોગ, આજે શ્લોક ક્રમાંક 33. ચાલો આજના શ્લોકમાં ભગવાન શું કહે છે જોઈએ. શ્રી ભગવાન ઉવાચ અક્ષરાણામકારોસ્મિ દ્વંદ્વઃ સામાસિકસ્ય ચ અહમેવાક્ષયઃ કાલો ધાતાહં વિશ્વતો મુખઃ. હવે આ શ્લોકમાં સંસ્કૃત શબ્દો આવે છે, તેના આપણે અર્થ ગુજરાતીમાં જોઈએ. અક્ષરાણામ એટલે અક્ષરોમાં, અકારાહ એટલે અકાર, ચ એટલે અને, સામાસિકસ્ય સમાસોમાં, દ્વંદ્વ એટલે દ્વંદ્વ નામનો સમાસ, અસ્મિ એટલે છું, અક્ષય એટલે અક્ષયકાળ, કાલહ એટલે કાળનોય મહાકાળ, વિશ્વતો મુખઃ સર્વ તરફ મુખવાળો, ધાતા એટલે સૌનું ધારણ પોષણ કરનાર, અહમ એટલે હું, એવ એટલે જ છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું અક્ષરોમાં અકાર છું અને સમાસોમાં દ્વંદ્વ નામનો સમાસ છું. અક્ષયકાળ એટલે કે કાળનોય મહાકાળ તથા સર્વ તરફ મુખ ધરાવનાર વિરાટ સ્વરૂપે ધાતા એટલે કે સૌનું ધારણ અને પોષણ કરનાર પણ હું જ છું. હવે આપણે રામસુખદાસજીના વિવેચન સાધક સંજીવનીમાંથી સમજીએ ભગવાન શું કહેવા માંગે છે. અક્ષરાણા મકારોસ્મિ, વર્ણમાળામાં સર્વપ્રથમ અકાર આવે છે. સ્વર અને વ્યંજન બંનેમાં અકાર મુખ્ય છે. અકાર વિના વ્યંજનોનું ઉચ્ચારણ નથી થતું, એટલા માટે અકારને ભગવાને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. દ્વંદ્વ સામાસિકસ્ય ચ, જેથી બે કે બેથી વધારે શબ્દોને જોડીને એક શબ્દ બને છે તેને સમાસ કહે છે. સમાસ કેટલાય પ્રકારના હોય છે. તેમાં અવ્યયભાવ, તત્પુરુષ, બહુવ્રીહી અને દ્વંદ્વ આ ચાર મુખ્ય છે. બે શબ્દોના સમાસમાં જો પહેલો શબ્દ પ્રધાનતા રાખતો હોય તો એ અવ્યયી ભાવ સમાસ થાય છે. જો પછીનો શબ્દ પ્રધાનતા રાખતો હોય તો તે તત્પુરુષ સમાસ થાય.
જો બંને શબ્દો અન્યના વાચક હોય તો એ બહુવ્રીહી સમાસ થાય છે. જો બંને શબ્દો પ્રધાનતા રાખતા હોય તો એ દ્વંદ્વ સમાસ થાય છે. દ્વંદ્વ સમાસમાં બંને શબ્દોનો અર્થ મુખ્ય રહેવાથી ભગવાને તેને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. હવે આગળ વધીએ. અહમેવાક્ષયઃ કાલઃ, જે કાળનો કદી ક્ષય નથી થતો, જે કાલાતીત છે, અનાદિ અનંત રૂપ છે, તે કાળ ભગવાન જ છે. સર્ગ અને પ્રલયની ગણના તો સૂર્યથી થાય છે, પરંતુ મહાપ્રલયમાં જ્યારે સૂર્ય પણ લીન થઈ જાય છે ત્યારે સમયની ગણના પરમાત્માથી જ થાય છે. મહાપ્રલયમાં બ્રહ્માજી લીન થઈ જાય છે, એટલે કે બ્રહ્માજીના આયુષ્યનો જેટલો સમય હોય એટલો જ સમય મહાપ્રલયનો હોય છે. આથી એટલા લાંબા સમયની ગણના અક્ષય કાળરૂપી પરમાત્માથી જ થાય છે. આપણે અધ્યાય 8માં બ્રહ્માજીનો સમય કેટલો છે, બ્રહ્માજીનું આયુષ્ય કેટલું છે, એના પર આપણે ચર્ચા કરી હતી. એટલે આપણે આજે એની ચર્ચા નથી કરતા કે બ્રહ્માનું આયુષ્ય કેટલું, કેટલા વર્ષોનું છે. તે તમારે જોવું હોય તો અધ્યાય 8 શ્લોક ક્રમાંક 17 જોવો જોઈએ. એમાં ઘણી લાંબી ગણના છે બ્રહ્માના જીવનના વર્ષોની. 30મા શ્લોકમાં કાલક કલયતામહમ આ પદ આપવામાં આવ્યું, એમાં કાળ આવેલું છે અને અહીં આવ્યું છે અક્ષય કાળ. એમાં શું અંતર છે એ જાણીએ. તો જે ત્યાંનો કાળ છે તે એક ક્ષણ પણ સ્થિર રહેતો નથી, બદલાતો રહે છે. એ કાળ જ્યોતિષ શાસ્ત્રનો આધાર છે. એનાથી સંસાર માત્રના સમયની ગણના થાય છે. પરંતુ અહીં અક્ષય કાળ છે. અક્ષય કાળ આપણે જાણીએ તો એ પરમાત્મા સ્વરૂપ હોવાથી કદી બદલાતો નથી. એ અક્ષય કાળ બધાને ખાઈ જાય છે અને પોતે જેમ છે તેમનો તેમ જ રહે છે. એટલે કે એમાં કદી કોઈ વિકાર નથી થતો. એ જ અક્ષયકાળને અહીં ભગવાને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. કાલોસ્મી પદથી અક્ષયકાળને પોતાના સ્વરૂપ તરીકે બતાવ્યો છે. ધાતાહં વિશ્વતોમુખઃ, બધી બાજુએ મુખવાળા હોવાથી ભગવાનની દ્રષ્ટિ બધા પ્રાણીઓ પર રહે છે. આથી બધાનું ધારણ પોષણ કરવામાં ભગવાન બહુ જ સાવધાન રહે છે. કયા પ્રાણીને કયું વસ્તુ ક્યારે મળવી એનું ભગવાન ખૂબ ધ્યાન રાખે છે અને સમય આવીએ તે વસ્તુ એને પહોંચાડી પણ દે છે. એટલા માટે ભગવાને પોતાનું વિભૂતિ રૂપે અહીં વર્ણન કર્યું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.